રાજુ ઝુંઝા. ગોપાળાનંદ સ્વામીએ પુસ્તકમાં એવો ઉલ્લેખ કર્યો છે કે દ્વારકામાં ભગવાન નથી, વડતાલમાં ભગવાન છે. તો આ કઈ રીતના સાબિત કરી શકે કે વડતાલમાં ભગવાન છે? અને આવા ખોટા વિવાદિત નિવેદનો ઊભા કરી અને હિન્દુ સમાજ સમગ્ર સર્વ સમાજમાં એક વૈમનસ્ય ઊભું કરવામાં આવી રહ્યું છે. અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ આને સાંખી નહીં લે. માત્ર અહીં રાજકોટની જ વાત નથી, પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડઘાઓ પડ્યા છે. અને આ જે નિવેદનો કર્યા છે એને હિન્દુ સમાજ સર્વ સમાજ સાંખી નહીં લે. કેમ કે ભગવાન જે કૃષ્ણ છે, અખિલ બ્રહ્માંડનો અધિપતિ, એ અઢારે વરણનો આરાધ્ય દેવ છે. અને જે સામાજિક જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો આવા હિન્દુ દેવી દેવતાઓના નીચા દેખાડી અને સમાજમાં વૈમનસ્ય ઊભું કરી રહ્યા છે, તો આ આનો સમગ્ર હિન્દુ સમાજે બહિષ્કાર કરવો જોઈએ. કેમ કે તમે વૈભવી સુખ સુવિધાઓ ભોગવી રહ્યા છે. એટલે હિન્દુ સમાજના સંતો અને સાધુઓ જુઓ કેવી અવસ્થામાં પણ હિન્દુ જાગૃતિનું કામ કરી રહ્યા છે. સમગ્ર દેશમાં આ જે ઘટનાને લઈને જે નિવેદન પુસ્તકમાં કર્યું છે એને લઈને સમગ્ર દેશમાં હિન્દુ સમાજ રસ્તા ઉપર ઉમટશે અને આક્રમક થશે. અને ખાસ કરીને જે પુસ્તકો કર્યા છે એના પુસ્તકોને તાત્કાલિક પાછા ખેંચી લેવામાં આવે અને સમગ્ર હિન્દુ સમાજની અને દ્વારકા જઈ અને આ ગોપાળાનંદ સ્વામી માફી માંગે.
આ ધરતીના રચયિતા ભગવાન શ્રી કૃષ્ણ છે. આજે જ્યારે ગોપાલાનંદ સ્વામી જે છે એને એવું લખ્યું છે કે દર્શન કરવા હોય તો વડતાલ આવો, ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી. તો ભાઈ તમને કેમ ખબર? આજે દસ દસ લાખ માણસો ભગવાન દ્વારકાધીશમાં આસ્થા લઈને ચાલીને જતા હોય, એક પણ વ્યક્તિને ખીલી ન ખૂટતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જોઈશે? આજે જ્યારે સનાતન ધર્મને સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય, દ્વારકાધીશ હોય, બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય, ગણપતિ દાદા હોય, હનુમાન દાદા હોય, છેલ્લે જલારામ બાપા હોય, આ લોકોએ એની બુકમાં લખવામાં કાંઈ બાકી નથી રાખ્યું. સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરોની અંદર તમારી ઓફિસો કેવી છે, તમે મંદિરોની અંદર શું કામ કરી રહ્યા છો. રહી વાત આવવાની વડતાલ, તો હું તમને કહું કે તમારે જો ભગવાન શ્રી કૃષ્ણ જોવો હોય તો આવો બાવળિયાળી ધામમાં બે દિવસ પહેલા જયારે ગોપીમુડા રાસ થયો હતો ત્યારે ચક્રાવત થઈને ભગવાન શ્રી કૃષ્ણએ હાજરી આપી હતી. બે વર્ષ પહેલા જયારે ભરવાડ સમાજ દ્વારા ત્રણ હજાર એક દીકરીના લગ્ન કર્યા હતા, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ લગ્ન કર્યા હતા દીકરીઓના, ત્યાં પણ ભગવાને હાજરી આપી હતી. દસ લાખથી પણ વધારે માણસો હતું ત્યારે એક પણ વ્યક્તિને માથાનો કે પગનો દુખાવો નહોતો થયો. ત્યારે આવી આવી ભગવાને પરચા પૂર્યા હોય ને આવી આવી હાજરી આપી હોય ત્યારે આવા જે બની બેઠેલા જેને કહી શકાય કે વાઘા પહેરીને નીકળી ગયા છે અને આપણા હિન્દુ સનાતન ધર્મના જે સંતો મહંતો છે એને પણ તમારા માધ્યમથી હું રજૂઆત કરું છું કે આ લોકોનો જેમ પેલા આપણે હનુમાન દાદા વખતે બહિષ્કાર કર્યો બહિષ્કાર કરો, જેથી કરીને આવનારા દિવસોની અંદર હવે કોઈ બીજા ભગવાન માટે આવું ન બોલે. અને એ બુક એને હું તો એવું કહું છું કે ફાડી નાખવી જોઈએ અને બુકની અંદર આને દ્વારકાની અંદર આવીને માફી માંગવી જોઈએ, જેમ જલારામ બાપાની આવીને માફી માંગી તે રીતે માંગવી જોઈએ. અને રહી વાત બીજી કે કાળા કાચની ગાડીમાં આવીને માફી માંગી ભાગવું, તો તમે પેલા લખતા ન હોય તો આ તમારી એક સનાતન ધર્મને બદનામ કરવાની મોટામાં મોટું એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે. મોટી સંખ્યામાં જેમ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે લોકો જોડાયા છે, તો હિન્દુ ધર્મ પણ મોટો છે. હિન્દુ ધર્મની અંદર જોડાયેલા હિન્દુઓ પણ જાજા છે. ભગવાન શ્રી કૃષ્ણની આસ્થા પણ લોકોમાં જાજી હોય. આ એક ધર્મની જે વાત આવી રહી હોય ત્યારે સ્વામિનારાયણ સંસ્થા છે ને ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન છે, ધર્મના વડા છે ને ધર્મના રચયિતા હોય તો ભગવાન શ્રી કૃષ્ણ કાર્ય ઠાકર. આવનારા દિવસોમાં એને માફી માંગવી જ પડશે ગોપાલાનંદે. અને આ જે પત્ર જે બુકમાં લખેલું છે ભૂસવું પડે. અને આવનારા દિવસોની અંદર હરેક સમાજના, હું તો તમારા માધ્યમથી એવું કહું છું કે હિન્દુ ધર્મના તમામ લોકો એકઠા થઈ અને આની આગળ સંમેલનો પણ કરવા કરશું અને આગળ જઈને માફી.